28 જુલાઈ શ્રાવણ માસના સોમવારે શનિ મંગળનો સમસપ્તક યોગ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઇક, શેર, હાઈપ જરૂરથી કરજો. 28 જુલાઈ સોમવારે શનિ મંગળનો સમસપ્તક યોગ બની રહ્યો છે, જે મેષ સહિત આ ત્રણ રાશિના જાતકોને મળશે અપાર સફળતા અને વૃષભ અને સિંહ સહિત આ પાંચ રાશિના લોકો રહો સાવધાન. ગ્રહોનો સેનાપતિ મંગળ ચોક્કસ સમયગાળા પછી રાશિ બદલતો રહે છે, જેની અસર 12 રાશિઓના જીવનમાં કોઈને કોઈ રીતે જોવા મળે છે. શ્રાવણ માસ સોમવાર 28 july 2025 એ રાત્રે 8:11 વાગે મંગળ સિંહ રાશિ છોડીને કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને 13 સપ્ટેમ્બર સુધી આ રાશિમાં રહેશે. બીજી તરફ શનિ મીન રાશિમાં વક્રી સ્થિતિમાં છે. શનિ અને મંગળનો સમસપ્તક યોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં મંગળ અને શનિ વચ્ચે બનેલા સમસપ્તક યોગને કારણે વૃષભ, સિંહ સહિત આ પાંચ રાશિઓને કારકિર્દીમાં નુકસાન, પારિવારિક જીવનમાં ઉતાર ચઢાવ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો બીજી તરફ મેષ, તુલા અને મકર રાશિના જાતકો માટે આ સમયગાળો સારો રહેશે. વૃષભ, સિંહ સહિત આ પાંચ રાશિઓ રહો સાવધાન. 1. વૃષભ રાશિ. મંગળ શનિના સમસપ્તક યોગને કારણે વૃષભ રાશિના લોકોની ચિંતાઓ વધી શકે છે. તમારું મન ખૂબ જ અસ્થિર રહે છે, જે મુશ્કેલીનું કારણ બની શકે છે. આ સમય દરમિયાન તમારા સ્વભાવમાં ખૂબ જ ચીડિયાપણું આવી શકે છે. શક્ય છે કે તમે જે પણ કાર્ય કરો તેમાં નિષ્ફળતા મળશે. ઉપરાંત તમારે કાર્યસ્થળ પર ખૂબ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે જેઓ તમારી ઈર્ષ્યા કરે છે તેઓ તમારી સાથે છેતરપિંડી કરી શકે છે. જો તમે કોઈ પણ પાસેથી લોન તરીકે પૈસા લીધા હોય તો તમે તેને ચૂકવવામાં નિષ્ફળ જશો. 2. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને મંગળ અને શનિના સમસપ્તક યોગની પ્રતિકૂળ પરિણામો મળશે નહીં. આ સમય દરમિયાન તમે ગમે તે પ્રયાસ કરો તેમાં તમને સફળતા મળશે નહીં. તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન તમે તમારી આસપાસના લોકોથી ઈર્ષા કરી શકો છો. આ સમયે તમારી વાણી થોડી કઠોર હોઈ શકે છે. આ ગોચર તમારા માટે નાણાકીય બાબતોમાં ઘણી અવરોધ ઊભી કરી શકે છે. 3. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે મંગળનું ગોચર ઘણી મુશ્કેલીઓ લાવશે, કારણ કે મંગળ તમારા લગ્નમાં ભાવમાં રહેશે. મંગળ અને શનિનો આ યોગ તમારા સ્વભાવ, તમારા કારકિર્દી અને પારિવારિક જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી કરશે. આ સમય દરમિયાન તમારા પ્રિયજનો સાથેના તમારા સંબંધોમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે. 4. ધન રાશિ. મંગળ અને શનિના યોગને કારણે ધન રાશિના લોકોમાં અસંતોષ વધી શકે છે. આ સમય દરમિયાન તમને તમારા કાર્યમાં સફળતા મળતા મળતા રહી જશે અને તમે તમારી વ્યવસાયિક સિદ્ધિઓથી થોડા અસંતુષ્ટ રહી શકો છો. આ ગોચર તમારા માટે કેટલાક નવા પડકારો લાવશે. જે વ્યક્તિ તમારાથી ઈર્ષા કરે છે તે તમારી વિરુદ્ધ યોજનાઓ બનાવી શકે છે. 5. મીન રાશિ. શનિ અને મંગળનો આ યોગ મીન રાશિના લોકો માટે ખાસ રહેશે નહીં, કારણ કે આ સમયગાળા દરમિયાન કેટલાક પ્રતિષ્ઠિત લોકો તમારાથી નાખુશ હોઈ શકે છે. આ સમય દરમિયાન તમારા સંબંધોમાં ગેરસમજ વધી શકે છે. આ સમય દરમિયાન તમે સમજદારીપૂર્વક નિર્ણયો લઈ શકતા નથી. તમારે તમારા લગ્ન જીવન અને વ્યવસાયિક ભાગીદારો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા પડશે, નહીં તો તમને નુકસાન થશે. આ સમય દરમિયાન તમે ખૂબ જ ચીડિયાપણું અનુભવી શકો છો. મેષ સહિત આ ત્રણ રાશિના જાતકોની કિસ્મત બદલશે. 1. મેષ રાશિ. મેષ રાશિ માટે મંગળ છઠ્ઠા ભાવમાં રહેશે. મંગળ પર શનિની દ્રષ્ટિ રહેશે. આવી સ્થિતિમાં આ યોગ ઘણા ક્ષેત્રોમાં લાભ લાવી શકે છે. શનિ મીન રાશિમાં વક્રી સ્થિતિમાં છે અને આ રાશિમાં સાડા સાતીનો પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે. શનિ તમારી રાશિમાં કર્મ અને આવકનો સ્વામી છે. મંગળ તેના પર નજર રાખી રહ્યો છે. આવી સ્થિતિમાં જે લોકો આંતરરાષ્ટ્રીય વેપાર કરે છે તેમને ઘણો ફાયદો થઈ શકે છે. મંગળ પણ તેના ચોથા દ્રષ્ટિકોણથી તમારા નવમા ભાવને જોઈ રહ્યો છે. આવી સ્થિતિમાં તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. લાંબા સમયથી અટકેલું કાર્ય પૂર્ણ થઈ શકે છે.
2. તુલા રાશિ. શનિ મંગળનો યોગ આ રાશિના જાતકોને ઘણા ક્ષેત્રોમાં લાભ અપાવી શકે છે. આ રાશિમાં મંગળ 12મા ભાવમાં રહેશે. મંગળ તમારી કુંડળીમાં ધન અને વ્યવસાયનો સ્વામી છે. આ સાથે શનિ તુલા રાશિ એટલે કે ચોથા અને પાંચમા ભાવનો સ્વામી માટે યોગકારક ગ્રહ છે. આ બે ગ્રહો વચ્ચેનો યુતિ તમને મંગળની અગ્નિ અથવા શનિની ઉર્જાની દિશામાં લઈ જશે. વ્યવસાયનો ઘરનો સ્વામી એટલે કે મંગળ 12મા ભાવમાં શનિને જોશે. આવી સ્થિતિમાં તમે મુસાફરી, પર્યટન અથવા વિદેશ વેપારથી સારી કમાણી કરી શકો છો. ઉપરાંત વિદેશમાં કામ કરવાનું સપનું પૂર્ણ થઈ શકે છે. 3. મકર રાશિ. મકર રાશિમાં મંગળ નવમા ભાવમાં પ્રવેશ કરશે અને રાશિનો સ્વામી શનિ તેના પર નજર રાખશે. આવી સ્થિતિમાં શનિ મંગળનો યોગ તમને ઘણી રીતે ઘણો ફાયદો કરાવી શકે છે. શનિ ત્રીજા ભાવમાં અને મંગળ નવમા ભાવમાં હોવાથી તમે ઘણી યાત્રાઓ પર જઈ શકો છો. તમે મિત્રો અથવા પરિવાર સાથે ક્યાંક પ્રવાસનું આયોજન કરી શકો છો. ઉપરાંત શનિ અને મંગળ વચ્ચે બનેલો યોગથી જમીન, ઘર, મુસાફરી અથવા સ્થાવર મિલકત દ્વારા ઘણો ફાયદો થઈ શકે છે. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો શૈલેષ પરમાર વોઇસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. શૈલેષ પરમાર વોઇસ ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.